મિલે જ અઢળક ધન, એ નામને તોલે નાવે. સદગુરુ ભગવાન
કી જય.
દેહમાં વાચાન એક દીવો રે સંતો ભાઈ, દેહમાં વાચન એક દીવો. દેહમાં વાચન એક દીવો રે સંતો ભાઈ, દેહમાં વાચન એક દીવો. હે તમે સતમત ધીર નીત સેવા રે સંતો ભાઈ, દેહમાં વાચન એક દીવો. ગાયેલો ગાવામાં મોટા ઘણા દુઃખ છે, કેલું કરવામાં ચિત્ત પરોવો. તન મન વાણીને બાદ કરીને, તન મન વાણીને બાદ કરીને, શેષ રહે તેને સેવો રે સંતો ભાઈ, તેમ વચન એક દીવો. હે વચને વાળ્યા એ તો વિશ્વથી નારા, પૂજાય થઈને દેવો. વચને વાળ્યા એ તો વિશ્વથી ન્યારા, પૂજાય થઈને દેવો. રામ કૃષ્ણ જુઓ ધડકે જગતમાં, રામ કૃષ્ણ જુઓ ધડકે જગતમાં, પૂરણ દાખલો એવો રે સંતો ભાઈ, એમ વચો. હે કાયા છે કામની ત્યાં સુધી જાણજો, કેટલી મુદત કણ જીવો.
શુભ અશુભ સદા ગુરુજીને સોંપી રે, શુભ અશુભ સદા ગુરુજીને સોંપી. પ્રેમ વચન એક દીવો. વચન ખરા પણ ઘડેલા ઘાટ માની લેવા. વચન પ્રમાણે કિંમત અંકાય છે, વચન પ્રમાણે કિંમત અંકાય છે. સત માનીને ભલ સેવો રે સંતો ભાઈ, પ્રેમ વચન એક દીવો. તમે સતમત દીન નીત સેવો રે સંતો ભાઈ, પ્રેમ વચન એક દીવો. મૂળ વચન તનો મરમ કોણ જાણે, હોય હરિચંદ્ર જેવો. મૂળ વચન તનો મરમ કોણ જાણે, હોય હરિચંદ્ર જેવો. હજી પ્રભુ તેની પૂઠે ફરે છે, હજી પ્રભુ તેની પૂઠે ફરે છે. સમજાય તો સત નામ સેવો રે સંતો ભાઈ, પ્રેમ વચન એક દીવો. તમે સતમત દીન નીત સેવો રે સંતો ભાઈ, પ્રેમ વચન એક દીવો. સદગુરુ ભગવાન.
વ્યાસપીઠ પર બિરાજમાન કોટડી નિવાસી પરમ પૂજ્ય પરથીરામ બાપુ, બાબુરામ મહારાજ, મહેન્દ્રરામજી મહારાજ, ગિરધારીરામ મહારાજ, જબરસિંહ મહારાજ, અમૃતરામ મહારાજ અને આજની સભાનું દરેક જગ્યાએ સફળ સંચાલન કરે છે એવા ભેમજીરામ મહારાજ અને યોગેશરામ મહારાજ, હીરારામ મહારાજ, સમગ્ર ગાગલાસણ ભક્ત મંડળને કોટી કોટી વાર વંદન. વિશેષમાં આજે મહાપુરુષનું આપણે સત્સંગ સાંભળવાનો છે. સદગુરુ મહારાજનો મહિમા ગાગલાસણ મુકામે દિન પ્રતિદિન ખૂબ મોટું વૃક્ષ થઈ ગયું છે. ઘણા સમયથી અહીંયા આવવાનું થાય છે. ખરેખર ગાગલાસણ ભક્ત મંડળની ગુરુ મહારાજ પ્રત્યેની નિષ્ઠા ખૂબ ખૂબ ધન્યવાદ છે, કારણ કે ગુરુ મહારાજનો મહિમા એ અપરંપાર છે. હરે ગુરુજીનો મહિમા કહ્યો ના જાવે, નેતિ નેતિ નિગમ ગુણ ગાવે, સતગુરુજીનો મહિમા કયો ના જાવે. હા, ગુરુજીનો મહિમા કયો ના જાવે. હા, ગુરુ મહારાજનું વર્ણન તો આપણા સન્મુખે થાય એવું નહીં. સંત મહાપુરુષે કહ્યું છે ને, અરે ગુરુજી મારા ઈશ્વરથી અધિક રે. ગુરુજી મારા ઈશ્વરથી પણ અધિક છે. કે ગુરુજીનો આ મહિમા વેદોમાં ગવાય હો લાલ, એવા સતગુરુ ઘેર પધારિયા રે. જે ગુરુ મહારાજનો મહિમા વેદોમાં ગવાય છે એવા સંતો સદગુરુ મહારાજ આજે આપણા ઓગણે પધારે, આપણું ઓગણું પાવન કર્યું. વિશેષ ના કહેતો હું એક હું વાણી બોલું, પાછળ ઝીલાવજો. બોલો સદગુરુ મહારાજ
આજની જય.
અરે સખી પડવે તે પૂરણ પ્રેમ પ્રગટ્યો જેના રે.
સખી ભણવે તે પૂરણ પ્રેમ પ્રગટ્યો તેને રે.
જે 14 લોકનો નાથ નિરખવો તેના.
રે જે 14 લોકનો નાથ નિરખવો તેને રે. બેનો તાળી પાડો.
બીજી આયાત
રે સખી બીજે તે બીજી આત દીજે અંજલિ રે.
મન લાગ્યો હરિની સાથ, સંગત્યો હરિજનને
રે ધ્યાન લાગ્યું હરિની સાથ, સંગત હરિજનની રે.
સખી ત્રીજે સમ્યાસ યાતા વેદે તન બ્રહ્મ નિર્ગુણ નિર્ખ્યા રે.
સખી ચોથે ચરાચર એવા સરખો કહીએ રે.
નામ સમોવડા નથી રે જાણજો, કેવા સરખો કહીએ રે.
નામ સમોવડ નથી એ જાણજો, કહેવા સરખો કહીએ
રે. નામ સમોવડા નથી રે જાણજો, કહેવા સરખો કહીએ રે.
થાવર જંગમ સબર બરાબર સતગુરુ શબદે લઈએ.
રે થાવર જંગમ સબર બરાબર સતગુરુ શબદે લઈએ રે.
ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો.
ઓ રે, ઓળખીને અંતર મોર લાવો, પ્રેમે પકડી રાખો રે.
ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો.
ઓ રે, ઓળખીને અંતર લાવો, પ્રેમે પકડી રાખો રે.
રે અર્ધુરથના ઘાટમાં તમે અચવો એ રસ ચાખો.
રે અર્ધુરથના ઘાટમાં તમે એ અચવ્યો રસ ચાખો રે.
રે નમ સમોવડ નથી રે જાણજો, કહેવા સરખો કહીએ.
રે નમ સમોવડ નથી રે જાણજો, કેવા સરખો કહીએ રે.
રે જીભ વિનાની આ જુગતી જોડી મહામુક્તિને માણો.
રે જીભ વિનાને જુગતે રે જોડી મહામુક્તિને માણો રે.
રે મન ક્રમ વચને માની લેશે સામ કોઈ એક સાણો.
રે મન ક્રમ વચને માની લેશે સૌમાં કોઈ એક શાણો રે.
નમ સમોવડ નથી રે જાણજો, કહેવા સરખો કહીએ.
રે નમ સમોવડ નથી રે જાણજો, કેવા સરખો કહીએ રે.
નાસવંતનો નેડો મૂકી સત શરણાગત રહીએ.
રે નાસવંતનો નેડો મૂકી સંત શરણાગત રહીએ રે.
નાસવંતનો નેડો મૂકી સત શરણાગત રહીએ
રે. નાસવંતનો નેડો મૂકી સત શરણાગત રહીએ રે.
મૂર્ખના મોન્યા મોય નાવે, મોને તેને કહીએ
રે. મૂર્ખના મોન્યા મોન આવે, મોને તેને કહીએ રે.
નામ સમોવણ નથી એ જાણજો, કહેવા સરખો કહીએ
રે. નામ સમોવડ નથી રે જાણજો, કેવા સરખો કહીએ રે.
મન સમજાવ તે નર મોટા, સ્થિરતા પદમાં ઠરિયા
રે. મન સમજાવા તે નર મોટા, સ્થિરતા પદમાં ઠરિયા રે.
નિરાત નામ ગુરુ તર તારણ છે, તે ભવજળયા તરિયા
રે. નિરાત નામ ગુરુ તર તારણ છે, તે ભવજળમાં તરિયા રે.
રામ નામ તો રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી
રે. રામ નામ તો રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી રે.
બોલીએ રામચંદ્ર ભગવાન.